હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવીશું ગવાર બટાકાનું શાક. તો જો તમે ક્યારેય આ રીતે ગવાર બટાકાનું શાક ના બનાવ્યું હોય તો બનાવજો, તો જોતા રહેજો મિત્રો. તો સૌ પ્રથમ તો આપણે ગવાર અહીંયા આપણે સારો એવો કૂણો એવો થોડો લીધેલો છે, અઢીસો ગ્રામ. અને મીઠા લીમડાના પાન છે, એક નંગ બટાકો આપણે લઈ લીધો છે. બટાકાને પણ આપણે મોટા ટુકડામાં કટ કરી લીધો છે. બે નંગ ટામેટાં, એક નંગ ડુંગળી, આદુ લસણ આપણે લઈ લીધા છે પીસેલા. તો ચાલો હવે આપણે ગવારને વઘાર કરી લઈએ. તો આ રીતે ગવારનું શાક બનાવવાથી તમે અને હવે આપણે રાઈ, જીરું, હિંગ અને એનો વઘાર કરી લઈશું. હિંગ આપણે થોડી વધારે લઈશું તાકી ગવાર આપણે એને પચવામાં હલકો પડે અને જે પેટ ભારી લાગતું હોય તો પેટ ભારી નહીં લાગે. તો હવે ડુંગળીને આપણે એને વઘાર કરી લઈશું. ડુંગળીને પણ આપણે સોફ્ટ કરી લેવાની છે. તો આ બધા મસાલા તમારે સરખી રીતે એનો, તો ડુંગળી આપણી સરસ સોફ્ટ થઈ ગઈ છે, તો ટામેટાને ઉમેરી દઈશું. ટામેટાને પણ આપણે સરખા એવા સોફ્ટ કરી લેવાના છે. ટામેટાં પણ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે અંદર ઉમેરી દઈશું લસણ આદું. તો લસણ આદું અહીંયા થોડું વધારે એવું લીધેલું છે, એક ચમચા જેટલું. એ પણ આપણું થઈ ગયું છે. તો મસાલા શેકાઈ ગયા છે. તો અહીંયા આપણે બે નંગ મરચાં લીલા લીધા છે, એને પણ આપણે આ રીતે સરખા મિલાવી દઈશું. તો મસાલા બધા શેકેલા હોવા જોઈએ. તો બટાકો આપણે અંદર ઉમેરી દઈશું. બટાકાને પણ આપણે થોડા હલકા એવા સોફ્ટ કરી લઈશું. તો આ બધા મસાલા તમારે થોડી થોડી વારે શેકતા રહેવું, એટલે તાકી મસાલો સરસ આપણા શેકાઈ જાય. તો હવે આપણે સૂકા મસાલામાં અડધી ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને હવે આપણે મસાલાને મિલાવી દઈશું. મસાલા પણ આપણા સરસ શેકાઈ ગયા છે, એને પણ તમારે બળે નહીં એનું તમારે ધ્યાન રાખવું. તો હવે આ સમયે આપણે એને એમાં ઉમેરી દઈશું મીઠા લીમડાના પાન અને હવે આપણે ઉમેરીશું ગવાર, જે આપણે ગવારને ધોઈને કોરો કરી દીધો છે અને ટુકડામાં એવો કટ કરી લીધો છે બે ભાગમાં. અને હવે આપણે મસાલામાં ગવારને મિક્સ કરી દેવાનો છે.
આ રીતે જો ગવારનું શાક બનાવવાથી તમે રોટલી કે રોટલા કે તમે પરાઠા સાથે ખાતા હશો તો તમે તમારા પરાઠા પણ તમારા ઓછા પડશે એવું શાક બનશે. આ શાક ખાવામાં પણ બહુ ટેસ્ટી એવું લાગે છે આ રીતે બનાવવાથી. તો હવે સરસ આપણે ગવારને મિક્સ કરી દીધો છે, તો એમાં આપણે મીઠું ઉમેરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. અને હવે આપણે પાણી લીધું છે એક ગ્લાસ, તો અહીંયા આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું, તાકી ગવાર આપણા બટાકા થોડા ચડી જાય. અને થોડું આપણે ગ્રેવીવાળું રાખીશું, રસાવાળું સેજ. તો આ રીતે હવે એને કુકરને આપણે બંધ કરી દઈશું. તો છે ને તૈયાર. હવે કુકરને આપણે બંધ કરી દઈશું. તો કુકર આપણું બંધ થઈ ગયું છે અને એને એક કે બે વિસલ આપણે થાય એટલે એને આપણે ઉતારી લઈશું. તો કુકરમાં સીટી પણ થવા આવી છે. તો હવે કુકરને આપણે ખોલી લઈશું અને કુકર આપણે જોઈ લઈશું શાક. તો તૈયાર છે આપણું ગવાર બટાકાનું શાક. તો જોઈ શકો છો મિત્રો, જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Geeta ni rasoi.